જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની બપોર પડી ગઈ છે અને અત્યારે શું નાસ્તા પાણી હાલે છે.
નવા નવા બંધાવી દીધા એમ ના પાછું આવ્યું. પછી આમ હોય ને એકાબીજાને રહ રહ બીજો લાખ રૂપિયા દે. મારા ભાઈએ કીધું મને આવ્યો તો હમણાં બહાદુરભાઈ
જો કાલે બીજા
એ મમ્મી, આ લઈ તો, આ લઈ તો.
ખજૂરવાળા મને ઘેરે 10,000 દઈ ગયા હતા, કલર કર્યો ને ત્યારે તો એને કાલ પુનિ કીધું તો 10,000 ખજૂરવાળાને લેતી જા. પછી 5,000 અમારા શરીરમાં છે ને અરવિંદભાઈ એ ઘરે એનાય કાલ પકડાઈ દીધા.
તું શું કહેવાય?
આમાં ફાઈનો બતાય, ફાઈનો બતાય.
કે ઓ ઘડી ખમો, શું કે યુટ્યુબની પેલી ઇન્કમ. આ પૈસા છે કેટલા કેટલા છે ભાઈ?
50,000.
અમીરી દેખો અમારી. તો મારા ભાઈને આવ્યા સાટો મારવા અને કોણ પુની બે, તમે બે જ આવ્યા છો ને? મારા ભાઈને પુની બે આવ્યા છે અને મારા ભાઈની છોકરી પુની. અને હમણાં આ બ્લોગમાં થોડુંક લેતા ને થાય મારે હોતા ને કુંડલાના આસપાસ જે લોકેશન છે બધા પૂરા કરી દીધા. હા ભાઈ, ભાવનગરમાં કઈ છે ફરવા જેવું?
લાટસર નકલીનો મેળો છે,
હું છે મેળો છે અહીંયા?
નકલીનો મેળો ને એટલે ભાદરવી માં ઓલે ભરાય મેળો ભાદરવી માસે.
સારું સારું લોકેશન હોય તો આટો મારવા આવું એ બાજુ.
હા તો આવો,
જો ત્યાં સારું લોકેશન હોય તો એક આટો મારતે ભાવનગર. આપણે તો ઓલું થોડુંક ફેરવી નાખશું ઓલા પણ અમારે જવું કદમગીરી.
અમાસ આવે જ છે આવતા.
તમારી બધું કદમગીરી હોત છે ને?
હા
મેં હમણાં જોયું હતું ને કદમગીરી, તો અહીંયા ભાવનગર પાસે હતા કદમગીરી છે, ત્યાં કેવું છે?
હું નથી ગઈ, તું એટલે
મેં ફોન કર્યો હતો કેમ કે ત્યાંનું મેં લોકેશન કદમગીરી તો ત્યાંનું એવું અહીંનું નથી આવ્યું. આપણે પાલીતાણા બાજુ હોત ને તમને ખબર છે, પણ ત્યાંથી એક આગળ હોતન છે તમારી ભાવનગર સાઈડ, તો એ ફેરવી નાખીને ભાવનગર એક આટો મારી લેવી. કદમગીરી ત્યાં સેટિંગ હતો ત્યાં પહેલાં જઈ આવશું, એવું કંઈક મેનેજમેન્ટ ગોઠવી આપણે કાંઈક, કેમ કે હમણાં કાંઈ ટાઈમ જ નથી તો.
અમાસ દી એક દરિયાનો વિડીયો લેજે, આમાં હું બોલું આવે પછી
ક્યાં? હા, એમાં કોઈ ના તમે બોલો આવે જ ને, શું કામ ન આવે?
અમાસે દી નકલી ગાજે, દર અમાસે અહીંયા મેળો હોય.
એવું છે ના, ગોઠવી નાખ્યું એકવાર.
મહાદેવ
અત્યારે કાંઈક જમવામાં સારું બનાવ્યું છે. મારા પૈસાની જરૂર નથી, આવી લો, આવી લો પૈસા.
તાર મમ્મી દે
એ દેખ લો ગાઈસ, એ લો પૈસા, અમારા પૈસા હો.
અમુક દોરમ જા.
મેં કે દઈએ તો જમવાનું બધું છે ને કાઢે છે, જમી લઈ ફટાફટ. તો મિત્રો અમને કોઈ દી ઘીમાં રોટલી સોપડી ન ખબર. અમારા ફઈ આવ્યા હતા, મમ્મી આમ તો ઘીમાં રોટલી સોપડી ખબર. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, તમારું માન તો જો અહીંયા.
હોય કા
હજી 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 તો ભાઈ આવ્યા અંદર, ભાઈ આવશે ને આમથી ત્યારે મજા આવે.
બાપુનો એમ નહીં, એમ નહીં હોય તો કરાય ને. આઈની દીકરી છે, એનું માન ન હોય તો કોનું માન હોય?
ભાઈ અહીંયા પાપડ ક્યાં ના ખાઈ છે અને અહીંયા બધું અહીંયા
બેટા બેટા પાપડ ભાગો પાપડ.
અને અહીંયા બધું તૈયાર થાય. આમ તો આવું હોય.
ભાઈ બોલતા સર વિડીયો પાછા ટીવીમાં કનેક્ટ કરીને જોઈએ. ટીવી તમે કેટલા લીધી?
25 24,000.
24,000ની નવી ટીવી લીધી. ટીવી લઈને મને વિડીયો કોલ કર્યો અને પહેલો મુહૂર્ત મારો બ્લોગથી શરૂ કર્યું કે યુટ્યુબ ખોલવી છે અને તારો બ્લોગ જોવી છે એમ શરૂ કર્યું.
બસ એટલી બધી નહીં બાપા, બહુ ખાવીશ તો હું પછી એટલી બધી નહીં બાપા, મને ચહેરાનું હોય પિમ્પલ્સ બહુ હમણાં આવે.
મને વિડીયો કોલ કરીને બતાવું, મારું નામ સર્ચ કર્યું, વિડીયો ક્લિક કર્યો ને પછી કે જો તારો વિડીયો મુહૂર્ત કર્યું. હાલ છે નહીં કર્યું, મારો બ્લોગ ચાલુ કર્યો. તો અત્યારે રવો બનાવ્યો છે, બટેટાનું શાક, સંભારો, પાપડ, દાળ ભાત, પછી ગુંજુ, દૂધ પાક, બદામ શેક, પછી શું આવે ફ્રૂટ સલાડ. બોલો ને અહીંયા કાંઈ બોલવા કાંઈ પૈસા નથી, બોલો શું છે? આ મને ઈશારા કરે કાકા આ બધું બોલીએ બધી પોતે છે ને મને આમ તો બેઠા. હાલો મને આપી દે, મને ભૂખ લાગી છે.
તને તો દઉં છું,
કાલ શેના વિડીયો બનાવે ને હું અહીંયા આમ હું તા ફાવ્યું ને તો વાહ દુખે છે.
તને તો ના પાડું છું.
હવે કાંઈક જમવાનું મને આપી દો એટલે હું કાંઈક ખાતો થાવ. દાળના હબટકા લાગવા માંડ્યા છે અહીંયા. દાળ, શાક, આ સંભારો, કાસો સંભારો તરેલો ન કરાય.
કાચો સલાડ કહેવાય,
હા, કાસો સલાડ, સલાડ કહેવાય સલાડ. ઈ કાસો કરતા ઓલો શું કહેવાય શેક તળેલો, ઓલો વઘારેલો, આ ઈ ન કરાય મમ્મી.
વઘારેલો વઘારેલો
નહીં વઘારેલો નો એ તો
મોહર વઘારીને ખાય.
અમે ભાઈ થોડુંક અમે સેહતનું ધ્યાન રાખીએ છીએ, સેહતનું ધ્યાન રાખવું પડે કા ભાઈ?
તો આ મમ્મીને ફેર ચખાડી દીધો ને તેનો વાત ભાવવા મળ્યો.
તો હું
સેહતનું અમે ધ્યાન રાખીએ ભાઈ. જો અમે બહુ તીખું તળેલું
મને ભાવે નહીં.
મીઠું એમાં ઓછું છે ને સલાડમાં.
ન ખાવી. જો આ રવો ઓછા તેલમાં છે, પાપડ તો શેકેલા, તળેલા થોડા, જો આમાં તેલ જ નથી કર્યું.
ઓછું નાખ્યું છે. દાળ ખારી લાગે તમને કોઈ ખારું લાગ્યું? મને કેટલી ખારી લાગતી હતી.
એટલે અમે સેહતનું ધ્યાન રાખીએ છીએ, બરોબર.
મને કીધું આ દાળ ખારી થઈ ગઈ સાહેબ. મેં કીધું એમ તો લાગે તમે દાળ ખારી છે મેં દાળ તો તમે ના પાડો.
તો આપણું બની ગયું છે એકદમ, ડીશ તૈયાર થઈ ગઈ છે, ફટાફટ જમી લઈએ. તો મિત્રો તમારો ભાઈ મસ્તીના પતંગ લઈ આવ્યો છે અને પતંગ લાવ્યા છે આગળ. અને શકે શકે છે ક્યાં? જો અહીં શકે, અહીં રહ્યું આપણું પતંગ છે આ. તો પતંગ લઈ આવે આપણે કેટલા કાક આ જેટલા કેટલા નેવા? 200 રૂપિયાના 50 પતંગ. હા, 200 રૂપિયાના 50 પતંગ લઈ આવ્યા છીએ અમે અને એક સકાયું છે. પતંગ બહુ સારા છે. ક્યાં ના છે? રંગીલા. રંગીલામાં કોઈ લેવા નહીં ગયું, નામ લેવા ગયા, કોઈ ન્યા લેવા ગયું. તો પતંગ લેવા છે ને ત્યાં ચકાવી છે. હા સાકર લંગર આવી જાય ઉભો રે. એ લંગર લાવી તો એલા અહીંયા એ હું કામનું.
છૂટી ગયું ભાઈ.
હા માવન કઈ રાવડે ને તોલું રાવણ હવે અમારે રાવણ અહીંયા સામું રહ્યો એકવાર. હા હવે અમારે રાવણ છે આ.
અલે વોલીબોલ કોઈ ન મળવો જોઈએ ને કે તને મારી નાખી.
હે બાબલું પતંગ કેમ છે?
પતંગ સોલેટ છો ભાઈ.
કેટલા દીધા ખબર છે?
200 લીધા.
200 પૂરા દીધા છે.
અને 300 ના મળે.
તો હે દોરી તો ભાઈ 2,500 છે. આ બાજીગર ઓરિજિનલ છે. જો આ.
દોરી તમે ભાઈ કેવી મસ્તી ના 300 રૂપિયા 50 પતંગ લેવા તમે કયો એવો બદેલ બદેલ બધા 30 30 ના
હા બરેલી નહીં, આ બરેલી માસીની છોકરી તરેલી છે.
હે બે મારા કાદી.
આવડતો નથી તો ઉપાડી દો, ખબર છે?
પતંગ જોવા ક્યાં ઠેઠ છે.
એટલે આમાં સૂર્ય દાદા કે દેખાતું.
તું સાચો છો. બ્લોગર ગમે એ હોય. બ્લોગર પતંગ ઉતરી જાય, રેવા દે. તું એવી ખેંચ મારી ચોખંડ.
ઉતરે હું.
આ ભાખરીભાઈ જો ડિસ્કો કરે છે. બ્લોગર પર ત્રણ પતંગ કાપી નાખ્યા હો.
આમ ક્યાં હતા ને શીરા બહુ પડે.
મને જો અહીંયા જ પડે. હા, તો ન્યાસ પડે. મને જો અહીંયા પડે. તને ભાભજો.
અચાનક હેલિકોપ્ટર આવી ગયો અહીંયા. હજી દેખાય છે, જો જાય જો જાય.
તો જાય.
તો મિત્રો, મસ્ત મજાની રાત પડી ગઈ ને તમારું પર અત્યારે હોતો છું, તો હું તો અત્યારે રીલ જોતો હતો અને પતંગ લઈ આવ્યો. તમને પતંગ બતાવું છું. આ તારી ફરવું પડે, એટલા પતંગ લેવા છે પૂરે પૂરા 50 પતંગ. એમાંથી ઓછામાં ઓછા 3 પતંગ શકાય, એટલે 47 પતંગ એમનામ પડ્યા છે. હવે જને જને હવે જને. તો એવું બધું છે. તો બીજું શું અત્યારે હોય, સવારે ડાયરેક્ટ મળીએ આપણે, બરોબર? કેમ કે બ્લોગ આજે નથી કરવાનો. સવારે નિરાતે નાહી ધોઈ ફ્રેશ બ્રેશ થઈને આ તે ફલાણું ઢીકડું ભૂસડું કરીને એન્ડિંગ દેવું, બરોબર? તો કન્ટિન્યુ. બાકી પંખો કરવાનો વિચાર તો છે નહીં, પછી કાંઈ કહેવાય નહીં ભાઈ. આમાં કરી નાખે કરી નાખે, ટાઈટ ને ઠરી જાય. પછી રાતે ટાઈટ હોય, ઊભું થવાના આરા હડે. એટલે મેં કીધું સારું ન કરવા, નથી કરવો. નવો પંખો બંધ રાખો, ને કે બી લાખ. હાલો, અત્યારે આમ કરો આમ કરો, સવા ડાયરેક્ટ 1 2 3 આ સવા એમ થોડું થાય. क्या वीडियो लोग, अभी दोपहर हो चुकी है, दूसरा दिन है आज। जो व्लॉग देख रहे थे ना, उसका दूसरा दिन है और अपन अभी सोए हैं यहाँ पे खटिया पे। और अभी फिलहाल इस सब पतंग है ना काइट, उसकी सब कानी कन्नी क्या बोलती इसको, कानी बांध चुके हैं हम सभी पतंग की। कल रात को भी थोड़ी पतंग की मार સાંજે થોડાક પતંગના કાના બાંધી દીધા હતા ને અત્યારે થોડાક પતંગના કાના બાંધી દીધા છે. અને અત્યારે મેં એમ બાંધ્યા, મારા ભાઈબંધ દોસ્તોને બધા આવ્યા હતા ને, મને મેં એક પતંગનું કાનું નથી બાંધ્યું. મેં એક પતંગનું, મને આવડતું જ નથી. એ બધા બાંધ્યા ને હવે સકાવશું ને એવું બધું છે અમારું પ્લાન, બરોબર? તો અત્યારે હવે ખાસું કાક पेट में अभी बहुत जो है एकदम ऐसे दौड़ रहे हैं, तो खाना खाएंगे। खाना खाने के बाद कुछ थोड़ा बहुत नहा लेंगे, थोड़ा सा ही नहाऊंगा, બરોબર? તો થોડુંક નાહી નાખવી, નાહી ધોઈને તૈયાર બિયાર થઈને પછી કંઈક મળીએ, બરોબર? તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું અને જમી કાઢીને બહાર આવ્યો. આપણે કોટ બોટ પહેરીને, કેમ કે ટાઈટ હોય છે એટલે કોટ પહેરવા. અમુક માણસ ટાઈટ ન હોય, ટાઈટ શું લેવાનો હોય, કેમ કે કોટ નો કોટ લે, આમ જો, આમ આમ ફાડ ફાડ, આમ ફાડ નાખ ને તો માનું.
હાલે.
ફાડ નાખ ટી શર્ટ તો માનું, ટાઈટ ન ચાલ. આ ટી શર્ટ ફાડ નાખ પેલા.
આનું લાવ પાણી નાખ.
મને કોચ છે એટલે મને ટાઈટ કેવી હોય પૂછાય. હું હજી એમ કે ટાઈટ.
ટાઈટ ટાઈટ છે આજે.
એ ગરમી છે, હું મગજની ન કેવો તમે.
તો
દેખાઈ જાય, દેખાઈ જાય,
એની હરકત એવી છે, વાત જાગે નેક્સ્ટ લેવલની. આમ આમ કાક કહેતો ખરી અમને, તારો બર્થડે હતો, કાક કે એમ કે
દેખાઈ જાય.
આમ જો બર્થડે હોય ને આપણને ચોકલેટ ખવડાવતા બંધ થઈ જાય. તમે રેવા દો.
મને
પૈસા નથી ભાઈ, પૈસા.
એ પૈસા નો તો ઘરે લેવાય.
તે તો મને મસાલો નતો ખબર હવે બોલ.
મેં તને ફોન તો કર્યો હતો ને,
તારે વિડીયો એડિટ કરી દેવાનો છે કે કરી દેવાનો?
મેં તને ફોન કર્યો હતો ને.
પેલા અહીંયા આય. તારે વિડીયો એડિટ કરી દેવાનો છે કે કરી દેવાનો?
કોણ ભેબો ભેબો તો કલાકાર છે જ ને.
કેવા દોડા કા?
એ બોલ, હાલો ને, જવું હોય તો તમને જવું છે કે જવું પતંગ લોલા બોલા એમ નો હાલે ને, જવાનું છે. તો મિત્રો, મસ્ત મજાના સુતા છીએ અત્યારે અને એકવાર જોવું પેલા, એટલે મોટું બહાર બહુ ન રખાય, કેમ કે ટાઈટ વાઈસ ભાઈ અત્યારે. તો હું એન્ડિંગ દેવાની હતી. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. અને કાલથી આપણે મસ્તીના મસ્તીના બ્લોગ બનાવવાનું શરૂ કરશું, કેમ કે ઘેર આવે છે. આજે 12 તારીખ છે, કાલે 13 તારીખ છે અને આપણું બધું મતલબ પતંગની કાન્યું આવે ને બધું બંધાઈ ગયું, આપણું બધું કામ ડન થઈ ગયું. એટલે કાલ પમદીને ઓલે દી ત્રણ દિવસ હેડેક નકા પતંગ જ ચકાવવાના છે, બરોબર? તો મસ્ત મજાના બ્લોગ આવવાના કાલથી, તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. આમ ન કરું ટાઈટ વોઇસ.